કુંઢેલા સહિત 20 જેટલા ગામો દ્વારા હાલ વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. જાણો શું છે આ વિરોધ કરવાનું કારણ?
રેલવે તંત્ર દ્વારા કુંઢેલા રેલવે સ્ટેશન પર નવી લૂપ લાઇન નાખવાની કામગીરી હાથ ધરાતા કાયમી ધોરણે મુખ્ય રસ્તાની રેલવે ફાટક બંધ કરવાની તજવીજ હાથ ધરાઈ છે. ત્યારે કાયમી ધોરણે કુંઢેલા સહિત 20 જેટલા ગામોને કાયમી ધોરણે રસ્તાને ડાયવર્ઝન આપી અન્ય ફાટક LC 17થી અવરજવર કરવા માટે રેલવે તંત્ર દ્વારા આયોજન કરાયું છે. ગ્રામજનોના મતે રેલવે તંત્ર દ્વારા જે કાયમી ધોરણે રસ્તો બનાવવામાં આવ્યો છે તે અત્યંત સાંકડો અને નીચાણવાળા ભાગમાં વરસાદી કાંસ પર પુરાણ કરી બનાવવામાં આવેલ છે. ચોમાસામાં આ રસ્તા પર વરસાદી પાણીનો મોટો પ્રમાણમાં ભરાવો રહે છે. લોકોનું કહેવું છે કે કુંઢેલા ગામે નવી નિર્માણ પામેલ કેન્દ્રીય યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા 3000થી વધુ વિદ્યાર્થીઓ અને અન્ય લોકોને આવન જવન માટે કાયમી મુશ્કેલી સર્જાશે. આ રસ્તો વાઘોડિયા, કરજણ અને પોર જેવા શહેરોને જોડતો હોય ભારે વાહન વ્યવહારની ચહેલ પહેલવાળો રસ્તો રહે છે. ગ્રામજનોની ઉગ્ર રજૂઆતોને પગલે રેલવે તંત્ર દોડતું થયું છે.
એટલે અંદર પાર્ટની આઈટમ નીકળી જાય. ભંડારા નીચેથી એમ નીકળી જાય બધું અને સીધું જોંબામાં જતું રહે. હવે આ લોકોએ છે ને આ રોડ બનાવી દીધો છે લાસ્ટ.
આ તો મુદ્દા સાહેબને કહેતા આપણને.
છોકરો અહીં રોડ પર આવે તો હું થાય છે મને કહો.
એ તો બરાબર છે, પણ આટલા મોટા ગામના બીજા આગળના ગામોને બધાને તકલીફ થઈ જાય, કેટલું બધું અઘરું.
विधायक महोदय के उद्बोधन के बाद हम इस पे दोबारा से पुनर्विचार करेंगे और जो काम रेलवे ने लिया है उसकी पुनर्समीक्षा करके जो भी आम जन के लिए बेस्ट पॉसिबल सॉल्यूशन होगा वही हम काम करेंगे।
तो अभी तो ये जो 18 फाटक है वो चालू ही रहेगी ना कंटिन्यू?
अभी जैसी यथास्थिति बनाए रखेंगे।
મારું એના ગામના પ્રતિનિધિ તરીકે મારું એ માનવું છે કે આ જે રોડ છે એ આજુબાજુના 15 ગામને જોડતો રોડ છે અને આ કોઈ પણ કારણે બંધ ના થવો જોઈએ. આ બંધ થશે તો આજુબાજુના 25,000 લોકોના જનજીવનને અસર થાય એમ છે. તો આ કોઈ પણ કારણે આ રોડ બંધ ના થવો જોઈએ અને એ ચાલુ રહે એ માટે જ અમે લોકો ભેગા થયા છે.